અરવલ્લીના માલપુરના જલારામ મંદિરે પશુપાલકોની બેઠક યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં તાલુકાની મંડળીઓના સભાસદો એકઠા થયા હતા. ગઈકાલ નિયામક મંડળનો નિર્ણય મંજૂર નહીં, નિર્દોષ પશુપાલકોને જેલમાંથી મુક્ત કરાવવાની માંગ ઉઠી. પશુપાલકોએ દૂધ આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી છે. આ સાથે જ મોટી સંખ્યામાં તાલુકાની મંડળીઓના સભાસદો એકઠા થયા હતા.
1800થી 2000 મંડળીઓના પ્રતિનિધિઓ એટલે કે દૂધ ઉત્પાદકો ભેગા થયા અને અમે એવું નક્કી કર્યું કે ભાઈ કાલે નિયામક મંડળ અને જે અન્ય સભ્યો કે જે બહારના માણસો હતા એમના દ્વારા જે ત્યાં આગળ સમાધાન કર્યું એ અમને મંજૂર છે નહીં. કે જે લોકોને ઘેર ગાય નથી, ભેંસ નથી, દૂધના ધંધા વિશે એમને જ્ઞાન નથી, એ લોકો જો આનું સમાધાન કરવા માગતા હોય તો એ વસ્તુ ખોટી પડે, અમને માન્ય નથી. બીજું કે સંઘની 2800 મંડળીઓ છે, એમાં 950 મંડળીઓ સંઘની સભાસદ છે. તો નિયામક મંડળે આવી 950 મંડળીઓના પ્રતિનિધિ ચેરમેન અગર તો સેક્રેટરીને બોલાવી અને એમના દ્વારા એમના સંઘ એમના હાથે બેસી અને આ બાબતનો મસલો કરવો પડે અને જે નિર્ણય લેવો હોય એ બધાને સાથે રાખીને લેવો પડે.